જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો આજનો વ્લોગ આપણે લઈને આવ્યા છીએ અને અમે ક્યાં જઈએ છીએ, શું કરીએ છીએ એ બધું જોવા માટે વિડીયો તમારે પૂરો જોવો પડશે. ગાઈસ, અમે દવાખાને આવી ગયા. જુઓ આ પિનલ જો
અમે પાર્કમાં આવ્યા છીએ.
પાર્ક નહીં, આ તો બેહવા માટે એવું આખો દિવસ
મને તો મજા રહેશે.
કોઈને મોડું વહેલું થયું હોય તો અહીંયા આગળ બેહી શકે. જો નકશ્યું મિત્રો, આપણે દવા લઈને પાછા વળી ગયા છે ને વચમાં આવી તું મેલડી માતાજીનું મંદિર, તો આપણે ત્યાં પણ દર્શન કરતા જઈએ અને છોકરાઓને થોડું રમાડતા પણ જઈએ.
પેલી બબલીને એટલો બધો ફૂલ ના હેચકો ખવડાવાય.
બાબુ, તો આપણે દવાખાને જઈને અને વર્તાઈ જાય જ્યાં. જો મેલડી માનું મંદિર સરસ મજાનું. છોકરાઓને આંચકા ખાવાતા તે થોડી વાર ઊભા રહે અને આ મંદિર પણ આવતું તો મેં કીધું લે હેડો દર્શન કરતા જઈએ આપણે અહીંયા. હા, બીવાઈ જાય હું તો.
પકડતો નહીં, પકડવાનું યાર.
એ બે પીનું પાછળ બે આરો નકશું તાર પાછળ.
આય
પેલી બાબુ જો એકલી એકલી. હા
એને ટેન્શન જ નહીં. નબાડા બહુ ગયા
જો એ એ ચાલુ ઉતરી જાય. તમે વાળી નફો ક્યાં એટલે ઉતરી જાય રે ચાલુમાં.
કાઠું પકડી રહી હતી, ખબર હે વિલાને. એટલે હમણાં બાપી ભૂલમાં પડી જાય.
તું મારો વાઘ છે, વાઘ નહીં બાબુ, વાઘ હે ને તું.
નબાડામાં બે જવા કરી હે ગુજરાતી
આ ફોન લેવાનો, મોબાઈલ લેવાનો, કઈ મૂકી દેવાનો. જય માતાજી મેલડી. અંદર ના ઉતારવા દે ને અંદર કીધી.
કોઈ હાથ નહીં જાતે હું જ ના આવ્યો નહીં. દર્શન કરી
હમ સરસ જો
જય મમ્મી. જય માળી ગયો.
મેલડી માં, મેલડી માં
ખોલીને જો બહાર ખુલ્લો
નવો દર્શન કરતા આઈએ અંદર. આખો જા નકશું.
જરા ખોલી જા.
મસ્ત અને કો મંદિર, શાંત વાતાવરણ લાગે એકદમ સરસ. જય માતાજી મેલડી માં મારી.
જય માતાજી. દીવો હો, અખંડ દીવો. ગરબા ચેટલા બધા આયેલા.
બંધા મારે ચંપલ વગાડ્યું.
આ કંટરી. હમ
માં વગાડ્યું.
બબુ ઊંચી કરી શકું, નકશું ના કરી શકું.
મન્ના કરી.
વગાડ બબુ, વગાડી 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 વગાડી.
મારે વગાડવું. મારે વગાડવું છે.
હવે ના પો
મને જો
ઘરે લે, હું દર્શન કરી લઉં પપ્પા માતાજી.
નહીં
શું કરાય? ચલો દર્શન કરી લીધા માતાજીના, સરસ મજાના. હવે અને પેલા જો દર્શન કરવા આવતા જોરાવો અંદર. એ એ બબુ બબુ વાગશે.
હા તારા.
તો આપણે આજે પાણીપુરીનો ચેલેન્જ રાખ્યો. એક જ મિનિટની અંદર આ ત્રણ ત્રણ છ સાત સાત નંગ હોય ને સાત આમના. હ એક મિનિટની અંદર ફર્સ્ટ ફર્સ્ટ પૂરી કરવાની. હા, અને જોઈએ કોણ વિનર બના. વિનર બનાવીને તમારે મને સો રૂપિયા આલવાના, હું જીતો તો. અને તમે જીતો તો કોઈ નહીં. તો જો આપણે હે ને તે સેકન્ડ ચાલુ કરીએ એક મિનિટની અંદર. ધારો કે એ નવ ઉપર આવે ઓટો એટલે આપણે ચાલુ કરી દઈએ, બરાબર? ખાટ. હમ શૂટિંગ કરો
હમ.
લે.
કર.
તો આપણે પકોડીનો ચેલેન્જમાં પૂરી વિડીયો નહીં બતાવી, તમને ખોટું પણ લાગ્યું હશે. કારણ હતું એનું કે ઘડિયાળ બંધ થઈ જઈ હતી એન ટાઈમે, એટલે પછી વિડીયો અધૂરો એટલાથી રાખ્યો. કોઈ જીત્યું પણ નહોતું અને કોઈ હાર્યું પણ નહોતું. તો વિડીયોની અંદર બે પણ વિનર હતા, એટલે સોરી, બીજી વખતે એવો જ વિડીયો બનાવીને મૂકીશું, તમારા માટે નવો લાવીશું. સાસ લેવી નકશું લેવું?
કુટકા
હા, તને હું થયું તે?
देखो सास आ गई है।
ચલો બેજો ખાવા તમે.
થોડું પતિયા જોશે આપણે સા પતિયા જોશે થોડું.
હા, એવું એમ.
હા, લાઈક કરું, શાક વાળી લાઈક.
અંગૂઠો તો શાકવાળો. હા,
ચાલે છે.
આ કુકુ આવ્યો છો.
એ કુકુ આવ્યું છે. હાલ ખાઈ લો હેડો, મળીએ પછી નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
મમ્મીને બતાવવાની બાકી છે.
અને હું આ રહી.
આવો બેબે.
હા, શાક ખાવાનું એટલું મસ્ત ટેસ્ટી હતું ને, બધા આવી જ જવો આગળ ખાવા માટે, બરાબર? ત્યાં સુધી આવજો. હવે મળીશું નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
બાય બાય કહી દો, ટાટા કહી દો. ના પપ્પા, ટાટા.
સમજાઈ જવાય.